શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ગીતા જ્ઞાન ચેનલમાં તમારું સ્વાગત છે.
Bhagavad Gita Adhyay 3 કર્મયોગ. કર્મનો યોગ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ સમજાવે છે કે સર્વ જીવ તેમના મૂળભૂત પ્રાકૃતિક ગુણોને આધારે કર્મ કરવા વિવશ છે અને ક્ષણ માટે પણ કોઈ પણ જીવ કર્મ કર્યા વિના રહી શકતો નથી. જે લોકો કેવળ ભગવા વસ્ત્રો ધારણ કરીને બાહ્ય રીતે વૈરાગ્યનું પ્રદર્શન કરે છે અને આંતરિક રીતે ઇન્દ્રિય વિષયભોગ પ્રત્યે આસક્ત રહે છે, તેઓ પાખંડી છે. તેમના કરતાં એ લોકો ઉત્તમ છે જેઓ કર્મયોગની સાધના કરે છે અને બાહ્ય રીતે નિરંતર કર્મ કરવામાં વ્યસ્ત રહે છે, પરંતુ આંતરિક રીતે આસક્તિનો ત્યાગ કરી દે છે. તત્પશ્ચાત શ્રી કૃષ્ણ ભાર મૂકતા જણાવે છે કે ભગવાનની સૃષ્ટિના રચનામાં અભિન્ન ભાગ તરીકે સર્વ જીવોએ ઉત્તરદાયિત્વની પરિપૂર્તિ કરવી જોઈએ. જ્યારે આપણે ભગવાન પ્રત્યે ઉપકૃત થઈને નિયત કાર્યનું પાલન કરીએ છીએ, ત્યારે એવા કર્મો યજ્ઞ બની જાય છે. યજ્ઞનું અનુષ્ઠાન સ્વર્ગીય દેવોને સ્વાભાવિક રીતે જ પ્રસન્ન કરે છે અને તેઓ આપને ભૌતિક સમૃદ્ધિ પ્રદાન કરે છે. આવા યજ્ઞ વર્ષા માટે કારણભૂત હોય છે અને આ વર્ષાથી જ અન્ન ઉત્પન્ન થાય છે, જે જીવન નિર્વાહ માટે આવશ્યક છે. જેઓ આ રચનાક્રમમાં પોતાના ઉત્તરદાયિત્વનો સ્વીકાર કરતા નથી તે પાપી છે. તેવા લોકો કેવળ તેમની ઇન્દ્રિયોના સુખ માટે જીવે છે અને તેમનું જીવન વ્યર્થ થઈ જાય છે. તત્પશ્ચાત શ્રી કૃષ્ણ સમજાવે છે કે શેષ માનવજાતથી ભિન્ન પ્રબુદ્ધ આત્મા એ છે કે જે સ્વમાં સ્થિત છે. તેઓ શારીરિક ઉત્તરદાયિત્વનું વહન કરવા બંધાયેલા હોતા નથી, કારણ કે તેઓ આત્માના સ્તરે ઉચ્ચતર ઉત્તરદાયિત્વનું પાલન કરતા હોય છે. આમ છતાં જો તેઓ તેમના સામાજિક ઉત્તરદાયિત્વનો ત્યાગ કરે છે તો તેઓ મહાપુરુષોના પદચિહ્નો પર ચાલવાનું વલણ ધરાવતા હોય છે. તેવા સાધારણ લોકોના માનસમાં વિસંવાદિતતા સર્જાય છે. તેથી સંસારમાં એક અનુકરણીય અને સારું ઉદાહરણ સ્થાપિત કરવા માટે જ્ઞાની વ્યક્તિએ વ્યક્તિગત પ્રતિષ્ઠાના પ્રયોજન વિના નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. આમ કરવાથી અજ્ઞાનીને તેના સૂચિત કર્મોનો અકાળે ત્યાગ કરતા રોકી શકાશે. આ જ ઉદ્દેશ્યથી ભૂતકાળમાં જનક તથા અન્ય પ્રબુદ્ધ રાજાઓએ તેમના કર્મોનું પાલન કર્યું હતું.
તત્પશ્ચાત અર્જુન પૂછે છે કે શા માટે લોકો અનિચ્છાએ પણ વિવશ થઈને પાપ કર્મો કરે છે? પરમ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ સમજાવે છે કે એકમાત્ર વાસના એ સંસારનો સર્વભક્ષી પાપયુક્ત શત્રુ છે. જે પ્રકારે અગ્નિ ધુમાડાથી ઢંકાયેલો હોય છે અને દર્પણ રજકરણોથી આચ્છાદિત હોય છે, તે જ પ્રકારે વાસના મનુષ્યના જ્ઞાન પર આવરણ કરી દે છે અને બુદ્ધિને ભ્રષ્ટ કરી દે છે. તત્પશ્ચાત શ્રી કૃષ્ણ અર્જુનને વાસના નામનો આ શત્રુ, કે જે પાપનું મૂર્ત સ્વરૂપ છે, તેનો સંહાર કરવા અને તેની ઇન્દ્રિયો, મન અને બુદ્ધિને નિયંત્રણમાં રાખવા બુલંદ રીતે આહવાન કરે છે. જય શ્રી કૃષ્ણ.